તે એને પહેલા શું થયું કે આ ભૂતથી મળવા તો નથી આવ્યો ને પદ્માને. એક કંપનીમાં આગ લાગી ગઈ, આગ. આખી કંપનીમાં કોઈ જીવતું બારું જ ન નીકળ્યું. હં, આખી કંપની ભડ ભડ હળગી ગઈ અને એ ફેક્ટરીમાંથી કોઈ જીવતો બહાર જ ન નીકળ્યો. આ ત્રીજી વાત. આખી કંપનીમાં સાહેબ કોઈ બહાર જ ન નીકળ્યું. પણ એની કંપનીનો માલિક બહુ સારો હતો કે ભાઈ તાત્કાલિક નિર્ણય લઈ લીધો અને સીધા એ મીડિયામાં આવી ગયા કે મારી કંપનીમાં જે આગ લાગી ગઈ, મારી કંપની નહોતી, મારું ઘર હતું, એની અંદર કર્મચારીઓ હતા, એ મારા પારિવારિક પરિવારના સભ્યો હતા, એનો જે કાયદેસર જે વીમો મળશે એ તો મળશે જ, પણ હું કંપની તરફથી જેણે જીવ ગુમાવ્યા છે એના પરિવારને 51 51 લાખ રૂપિયાના ખાતામાં નાખું છું. હવે આવું બની જાય એટલે માણસ પૈસા નહીં નો પ્રેમ કરે ને, માણસ તો વહી ગયું પછી શું કરવું? પણ કોક કોક એ તો દરેકના પત્ની ટીવી જોતા હોય ને, એમાં એકની બાઈ જોતી હતી, અરે ફેક્ટરીનો માલિક થોડો કહેવાય, ભગવાન કહેવાય, ભગવાન. ઓલી જાહેરાત થઈ ને 51 લાખ, અને ઈશ્વરે ધાર્યું હોય એવું થાય ને, આમાં થોડો કોઈને બાપનું હાલે. બેટા, હા મમ્મી, આ તાર પપ્પા જાતા જે ફેક્ટરીમાં સમાચારમાં આવે છે કે જે ફેક્ટરીમાં તાર પપ્પા નોકરીમાં જતા એ જ ફેક્ટરી સળગી ગઈ કે હા મોમ, હા મોમ, હિંમત રાખજે બટા, આમાં સર બહુ ખરાબ આવ્યા. હવે એક તો 51 લાખ મળવાના, એના હરખને છુપાવવો ને દુઃખ વ્યક્ત કરવું. બેટા હિંમત રાખજે બટા, બેટા તારા પપ્પાનો ફોટો લાવ, આગળ ફોટાની જરૂર પડશે. વળી ફોટો આપ્યો, ફોટા ઉપર માખ્યું બેસી ગયેલી ને એના કાળા ટપકા થઈ ગયેલા. બેન ફોટો સાફ કરતા જાય, એ તમારા આત્માને સદગતિ કરજો, એ મારા નાથ, એ તમારું કલ્યાણ થાય, જરાય ચિંતા ન કરતા, ભગવાનના ભરોસે રહેજો. અમે વાહે તમે માયાભાઈનો ડાયરો રાખશું. 51 લાખ. હવે એટલી વાત હજી હાલતી હતી ને ત્યાં એના દરવાજે ટકોરો થયો. દાઢી સાહેબ દરવાજે ટકોરો છે એટલે એને ફોટો નીચે મૂક્યો, દરવાજો ખોલ્યો તો ઘૂઘુ ઊભો ઊભો માવો સોળતો હતો ત્યાં. ઓલે કે કોઈ બસ્યું નથી ને આમ આ જીવ તો મળ્યો. તે એને પેલા શું થયું કે આ ભૂતથી મળવા તો નથી આવ્યો ને પદ્માને, એટલે કે કરેલો ભૂતના પગ અવળા હોય તો એને પગમાં જોયું પગ તો સીધા હતા. એટલે ઓલો ઊભો પગે શું સામો જોશ, અંદર તો આવવા દે, તમારી કંપનીમાં આગ નથી લાગી ગઈ? લાગી ગઈ ને, સમાચારમાં વાત કોઈ નથી બચ્યું, તો કોઈ નથી બચ્યું, કોઈ નથી બચ્યું, તો બાઈને હેરડો પડ્યો, તો આ આવ્યો કેમ પાછો? તો કોઈ નથી બચ્યું તો તમે? તા કે હું માવો લેવા બહાર ગયો તો.
અને પછી જે બાઈ ખીજાણી, કેદું નહીં કહો માવા બેન કરો, માવા બેન કરો, પણ વ્યસન વાળી બહાર નથી નીકળવો, કારણ કે આ માવો 51 લાખનો થયો. આને પ્રેમ ન કહેવાય. કોલેજની બે દીકરીઓ કોલેજમાં ભણીને બારી નીકળી, લાસ્ટ યરમાં હશે, છેલ્લા વર્ષમાં એ બારી નીકળીને બે વાતો કરતી જતી હતી કે હે બેન, તે રામાયણ વાંચ્યું? એ કે મેં બે વાર વાંચ્યું. મારે તો એકચ્યુઅલી શું છે, પાછું ગ્રેજ્યુએશન પૂરું થાય ને પછી પીએચડી કરવું છે ને, એટલે મેં બે વાર વાંચ્યું. તે વાંચ્યું? તો હા, મેં એકવાર વાંચ્યું. કેવું લાગ્યું તને? તો મજા ના આવી. બોલ, જામ્યું નહીં. ચમ ન જામ્યું? સીતા અભણ હશે બોલ, નગર એકચ્યુઅલી રામને વનવાસ હતો તો ખોટે ખોટું સાથે હેડવાની ક્યાં જરૂર હતી? જનક જેવો બાપ હતો, ટેસડો ન કરીએ. પાછી કે હું આવું તો જવ જ નહીં. પણ તું ક્યાં જનકનું સોરું છો? અને તારે હાટું સંયમવર ન કરવાનો હોય, તારું તો ધ્યાન રાખવાનું હોય મારી માં. ત્યાં ઓલી બીજી હતી ને, કે હું આવું તો નાહી જ જાઉં. કે કેમ? ત્યાં ઘરમાં ત્રણ ત્રણ સાસુ એની કરતા તો જંગલમાં સારું. લે, હવે આ હાટું તુલસીદાસ બાપુએ બળ કરીને રામાયણ લખી છે. ધીરજ ધર્મ બેનું, ધીરજ ધર્મ મિત્ર ઓર નારી. એક મિત્ર, એક અર્ધાંગના, એક તમારી ધીરજ, એ ધીરજ ઈ તમારા માવતર, ધર્મ એ તમારી માં. એક મિત્ર અને એક અર્ધાંગના. આફત કાલ પરખીએ ચારી. આફતકાલ એવી આવી જાય અને હંધી કોરથી વાવાઝોડું ઉડતું હોય, હંધી કોરથી આળ આવતા હોય માથે, અને તે દીની અર્ધાંગના એમ કહે ને કે દુનિયા ભલે ને તમારા માટે ગમે એમ કરે, હું બેઠીને તમે ચિંતા ન કરતા, ત્યારે માણસ જીવી જાય સાહેબ. પછી ઘરના એમ કે એમ તમારું આવ્યું હતું સાપામાં, ઓલો પછી ઉલટરમાં આંગળી ભરાય થાય. રામાયણ કે છે ધીરજ ધર્મ મિત્ર ઓર નારી આફત કાળ પરખીએ ચારી. એવી આફત પરિસ્થિતિ આવે, જો જાનકીજી છે જે ઓલું કરે તો ભગવાન રામને અમાના ના રહે. આ ધર્મ આપણે આ શીખવાડે છે. આ ભગવાન કૃષ્ણ છે તો નથી ઘણા વાતો કરતા. તમારા ધર્મમાં ભગવાન કૃષ્ણ છે એ તો ગોપીઓના વસ્ત્ર ચોરતા.
કેવી કેવી વાત કરતા છે તમે કલ્પના કરો. ગોપીઓને ભાળીને વાહળી વગાડતા કોડા, એ દ્રૌપદીના ચીર પૂર્યા તને ન દેખાણા? જે ગોપીઓના વસ્ત્ર હરી શકે ને એ પાછો દ્રૌપદીના વસ્ત્ર પૂરી પણ શકે, અને જે ગોવાળિયા ભેગો વાહળી વગાડી શકે ને એ રણ સંગ્રામમાં શંખ પણ ફૂકી શકે. આપણે બેમાં એક વસ્તુ કરી, કાં કોકનું બૂસ મારીએ. મારા અમુક અમુક તો હું કામ ઉપરથી આવીને હજી એને પોતાને ખબર નતો. ખરેખર જે ફાવે એ ધંધો કરાય. જો આવા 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 સારા સભ્યો ધારાસભ્યો બને, સાંસદો બને તો સમાજનું કલ્યાણ થાય. હવે જેને વિધાનસભાના વની ખબર ન હોય, પાર્લામેન્ટના પની ખબર ન હોય, એ કે અમારે ઊભું રહેવું. તું વાડીએ ઊભો રહે ને રોજ ઉડકાય. ખરેખર જેને ફાવે એ ધંધો કરાય સાહેબ. આ મને આવડે, મારથી તબલું ન વાગે, મરી જાવ તોય ન વાગે, એ આનથી જ વાગે, એની કલા છે. આ બેન્જો ન વાગે મારથી, ન ફાવે ધંધો ન કરાય. મને બે ત્રણ વાર કીધેલું સાહેબ કે જંપલાવો નહીં. એટલે પણ હું આમાં જંપલાવા એમાં તમને વાંધો શું છે? અને મારું તો કાર્ય એ છે કે રાષ્ટ્ર માટે જેણે જંપલાવ્યા છે એને રાજી કરી દઉં ને એ મારા માટે સાહેબ મોટી વાત છે સાહેબ. હે, નકર એક જણો સાહેબ ચૂંટણીમાં ઉભો રહ્યો અને એ પાછો મેં કીધું તમારે ન ઉભો રહે, મને કે એક જ જોલી કપલાનો રોકાણ છે. લે, એ તો ગામડામાં વડીલો બેઠેલા અને એક જણો ચૂંટણીમાં ઉભો રહ્યો ને સાહેબ, તે જૂના કપડાં પહેરીને આવ્યો. આમ ઓલે ભેંસું એ ચાવી ગયા હોય ને, આવા હાવ જળી ગયેલા થીંગલા. તા બુઢિયા કે વડીલો બેઠા બેઠા, આ બિચારો ગરીબડો છે, આ કંઈક કરે તો કરે હો. તા એક ભાઈ કે રહેવા ગયો આપણા છે એને રાખો, આ નવું અજમાવોમાં. તા કે કેમ? તા કે એ જીતી જાય ને તો એ આપણને પહેરાવશે ને એ તો નવા જ પહેરશે પાછો, એ આપણને પહેરાવે ના ન ફાવે. એટલે કોકે કીધું તો પણ ના ઊભું તો રહેવું જ છે કે. એટલે કોકની સલાહ લીધી કે ના કરવાનું શું હોય? તો બસ મોટી મોટી વાત કરવાની. તે મોટી મોટી વાતો મીડ્યો કરવા, મિત્રો મીડ્યો ભાષણ કરવા, તમારા ગામનો કાંઈ પ્રશ્ન હોય કયો, પણ એકવાર તમે મને મત આપો, એકવાર તમે મને મત આપી ગયો પછી તમે સવાલ હું જાઉં.
કાંઈ પ્રશ્ન હોય ગયો તો એક જણો ઊભો થઈને કે તમારા બાપાના લાઠીના 2 રૂપિયા બાકી છે ભાઈ. બોલો કે એ ગરજનો પ્રશ્ન છે, એ પછીની વાત છે. બીજો કાંઈ પ્રશ્ન? તો એક ભાઈ કે ભાઈ બીજું કાંઈ નથી, પણ અમારા ગામમાં શમશાન નથી. હે, શમશાન નથી. ઓલું કીધું હતું ને વધારે વધારે બોલવાનું, તો મળ્યો ભાષણ કરવા, શમશાન તમે એકવાર મને જીતાડી ગયો, એક નહીં ઘેરે ઘેરે શમશાન ન કરી નાખો તો મારું નામ ઘૂઘલું નહીં. તે ગામે મત ન દીધા ને માર્યો. ન ફાવે ધંધો ન કરવો. એટલે કે આપણો દુહો છે, કરતા હોય સો કીજીએ ઓર ન કીજીએ કબ, પછી માથું વયું જાય હેવાળમાં અને માથે રે બે પગ. ન ફાવે ધંધો ન કરાય. ઈશ્વરે કાંઈક ને કાંઈક કળા આપી છે, રાહ જોવી. ઈશ્વરે કાંઈક આપ્યું, એમણે મોકલ્યા જ નથી. જો આ ભાઈઓને કેમેરાની કળા આપી, આને માઇકની કળા આપી, એકને લાઇટુને આમ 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 કરવાની કળા આપી. એક જગ્યાએ મેં કીધું કોઈ ભગવાને કોઈ માણાને એમણા મોકલ્યા જ નથી, કાંઈકનું કાંઈક ભગવાને કળા આપી જ છે. તો એક જણો મને કહે કે ભાઈ અમારા ગામમાં એક છે ને કાંઈ નથી, ઓટલે બેઠો બેઠો આખા બાપને ગાળ્યું દેતો હોય. મેં કીધું એના ગામની હળી કરવાની ભગવાને કળા આપી.